નમસ્કાર મિત્ર, આજે આપણે વાત કરવાની છે ટાટ વન સામાજિક વિજ્ઞાનમાં સરકારી માધ્યમિક શાળાની અંદર અંદાજિત મેરિટ કેટલું રહી શકે. હવે ત્રણસો ને પંદર જેટલી સરકારી માધ્યમિક શાળામાં જગ્યા ખાલી આપવામાં આવી છે. તો એ પ્રમાણે આપણે જોઈએ તો જનરલમાં એકસો ને ચુમ્માલીસ જગ્યાઓ, જ્યારે ઈડબ્લ્યુએસમાં તેત્રીસ, એસસીમાં પચીસ, ઓબીસીની વાત કરીએ તો છ્યાસી અને એસટીમાં આપણે જોઈએ તો સત્યાવીસ જેટલી જગ્યાઓ આપવામાં આવી છે. હવે એકસો ને ચુમ્માલીસ જેટલા જનરલની જગ્યા જે આપણને ખાલી બતાવી છે, તો એમાં ઈડબ્લ્યુએસ, ઓબીસી, એસટી અને એસસીના કેટલા ઉમેદવારો કે જે એકસો ચુમ્માલીસની અંદર જઈ શકે? તો ઈડબ્લ્યુએસની વાત કરીએ તો બાવીસ જેટલા, ઓબીસીની વાત કરીએ તો ત્રેસઠ જેટલા, એસટીની વાત કરીએ તો ચોવીસ જેટલા અને એસસીની વાત કરીએ તો બાવીસ જેટલા ઉમેદવારો કે જે એકસો ને ચુમ્માલીસ એટલે કે જનરલ મેરિટની યાદીની અંદર સમાવેશ પામશે. તો હવે આપણે જોયું એ પ્રમાણે કે ભાઈ આટલા કેન્ડિડેટ છે તો એ જનરલમાં જતા રહે, તો બાકીના જે જગ્યા આપણે ખાલી બતાવી છે કે ભાઈ ઈડબ્લ્યુએસની તેત્રીસ જગ્યા, તો એમાં ફક્ત ઈડબ્લ્યુએસમાં સમાવેશ પામતા એવા જ ઉમેદવારો મેરિટની અંદર આવશે. તો એ પ્રમાણે આપણે જોઈએ તો જેમ ઈડબ્લ્યુએસના તેત્રીસ પ્લસ જનરલમાં કેટલા જશે? તો કે બાવીસ, તો એવા ટોટલ પંચાવન જેટલા વિદ્યાર્થી હશે કે જે ઈડબ્લ્યુએસના હશે અને એમનું મેરિટ આપણે જોઈએ તો એકસો ને આડત્રીસ માર્ક્સ જેટલું જોવા મળે છે. એવી જ રીતે એસસીની વાત કરીએ તો ફાળવેલ જગ્યા છે એની પચીસ અને જનરલમાં કેટલા જશે? તો કે બાવીસ જેટલા. તો આમ કુલ સુડતાલીસ કેન્ડિડેટ હશે અને એમના સુડતાલીસ પ્રમાણે આપણે જોઈએ તો એકસો ને ઓગણચાલીસ પોઈન્ટ પાંચ જેટલું મેરિટ રહી શકે. આ મેરિટની આપણે વાત કરીએ તો એ ટાટ વનમાં આવેલા માર્ક ગણવામાં આવ્યા છે. એવી જ રીતે એસટીની વાત કરીએ તો ફાળવેલ જગ્યા છે એમની સત્યાવીસ અને જનરલમાં કેટલાનો સમાવેશ થશે? તો કે ચોવીસ. તો બંને ભેગા મળીને કેટલા? તો કે એકાવન જેટલા કેન્ડિડેટ હશે. તો એસટીનું મેરિટ તો કે એકસો ને ઓગણચાલીસ પોઈન્ટ પાંચ જેટલું રહેવા પામશે. એવી જ રીતે ઓબીસીની વાત કરીએ તો છ્યાસી જગ્યા ફાળવેલી છે અને ત્રેસઠ જણા કે જે જનરલમાં જઈ શકશે અને એકસો ને ઓગણપચાસ વિદ્યાર્થી પ્રમાણે આપણે જોઈએ કેન્ડિડેટ પ્રમાણે તો ઓબીસીનું મેરિટ એકસો ને ઓગણચાલીસ જેટલું રહી શકે. હવે આ અંદાજિત મેરિટ આપવામાં આવેલું છે, જેમાં આપણે કોમન વિદ્યાર્થી એટલે કે અગિયાર બારમાં જવાવાળા વિદ્યાર્થીઓનો સમાવેશ કરેલો નથી. તો બની શકે કે ભાઈ અગિયાર બારમાં આમાંથી કેટલાક વિદ્યાર્થીઓ જતા રહે તો બે ત્રણ માર્ક કે એક બે માર્ક જેટલું મેરિટ હજુ પણ નીચું જાય, પરંતુ આનાથી ઊંચું તો સરકારી માધ્યમિકમાં મેરિટ ઊંચું જવાની શક્યતા નથી.
વાત કરીએ આપણે જનરલની, તો કે ભાઈ જનરલમાં અંદાજિત ઓપન કેટેગરી પ્રમાણે જોઈએ તો એકસો ને પિસ્તાલીસની આજુબાજુમાં મેરિટ રહી શકે. આનું પણ આપણે જોઈએ તો કોમન વિદ્યાર્થી એવા હશે કે જે અગિયાર બારમાં જઈ શકશે, તો મેરિટ સ્વાભાવિક છે કે ભાઈ બે ત્રણ માર્ક જેટલું નીચે આવી શકે. તો આ ફક્ત આપણે વાત કરી છે કે ભાઈ સરકારી માધ્યમિકમાં જે એક ત્રણસો ને પંદર જેટલી જગ્યાઓ ખાલી બતાવવામાં આવી છે, તો એ પ્રમાણે કેટલું મેરિટ રહી શકે. જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આગળ પણ આપણે હજુ વિદ્યા સહાયકમાં મેરિટ કેટલું રહી શકે તે જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો, જેથી તમામ ઉમેદવારો સુધી માહિતી પહોંચી શકે.